મિત્રો, આજે આપણે વાત કરીશું ચાર એવા પત્તા વિશે જે તમને હંમેશા હેલ્ધી રાખશે અને સાથે સાથે સો કરતાં પણ વધારે રોગોથી બચાવશે. આજે જે પત્તા વિશે તમને હું જાણકારી આપીશ એ તમને ખૂબ જ સરળતાથી તમારા ઘરની આજુબાજુ મળી રહેશે અને તમને અગણિત ફાયદાઓ આપશે. તો ચાલો શરૂ કરીએ અને જાણીએ કે આ પત્તા કયા કયા છે અને તમે કઈ રીતે આ પત્તાને ખાઈ શકો છો. પણ વિડીયો આગળ જોતા પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને લાઇક કરો. તો પહેલાં શરૂઆત કરીશું જમરૂખના પત્તાથી. મિત્રો, આયુર્વેદની અંદર જમરૂખના પત્તાનો સદીઓથી ઘણી બધી બીમારીઓ દૂર કરવા માટે ઉપયોગ થતો આવ્યો છે. જમરૂખના પત્તા એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે અને એન્ટીઓક્સિડન્ટ આપણને ફ્રી રેડિકલ્સથી બચાવે છે અને આપણી ઇમ્યુનિટીને પણ મજબૂત બનાવે છે. જમરૂખના પત્તાની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી હોય છે, જેને ખાવાથી શરીરની અંદર ક્યાંય પણ સોજો હોય તો એ દૂર થાય છે. જો તમને ઘૂંટણનો દુખાવો છે, કમરનો દુખાવો છે, સાંધાનો દુખાવો રહે છે તો એમાં પણ ખૂબ જ રાહત આપે છે. આ સિવાય તમને પાચનને લગતી કોઈ પણ સમસ્યા છે, કબજિયાત રહે છે, ગેસ અને એસિડિટી રહે છે, ડાયાબિટીસની સમસ્યા છે, ડાયાબિટીસ કંટ્રોલમાં નથી રહેતું, તો આ બધા કેસમાં જમરૂખના પત્તા તમારા માટે વરદાનરૂપ છે. જમરૂખના પત્તાને જો તમે લેવા માંગો છો તો એનો સૌથી સરળ ઉપાય છે કે તમે આ પત્તાની ચા બનાવીને પીવો. આ માટે તમારે બેથી ત્રણ જમરૂખના પાન લેવાના છે. એને વાટીને બે કપ પાણીની અંદર ઉકળતા મૂકવાનું છે. સારી રીતે ઉકળી જાય, પાણી એક કપ બચે એટલે આ ચાને ગાળી ગરમ ગરમ પી લેવાનું છે. આ ચાને તમે સવારે ખાલી પેટ પીશો તો વધારે ફાયદો થશે. જો તમે સવારે આ ચાને ન લઈ શકો તો બપોરે ચારથી પાંચ વાગ્યાની આસપાસ પણ આ ચાને પી શકો છો. બીજી રીત પણ છે, જેની અંદર તમારે જમરૂખના બે કુમળા પાન લેવાના છે અને એને ચાવી ચાવીને સારી રીતે ખાઈ લેવાનું છે. આ રીતે પણ તમે જમરૂખના પત્તાને ખાઈ શકો છો. બીજા નંબર પર આવે છે કડી પત્તા એટલે કે મીઠો લીમડો. આપણા બધાના ઘરમાં મીઠા લીમડાનો ઉપયોગ વાનગીઓનો સ્વાદ અને સુગંધ વધારવા માટે કરવામાં આવે છે. એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે શુગરની પ્રોબ્લેમ ધરાવતા લોકોને મીઠા લીમડાથી ઘણો ફાયદો થઈ શકે છે. તેમજ જે લોકો પોતાના વધતા વજનથી પરેશાન છે એમના માટે પણ મીઠો લીમડો ઉપયોગી છે. આયુર્વેદમાં જણાવ્યા પ્રમાણે મીઠા લીમડામાં રહેલા પોષક તત્વો કેટલીય બીમારીઓથી તમને સુરક્ષિત રાખે છે. મીઠા લીમડામાં આયર્ન અને ફોલિક એસિડ હોય છે, જે લોહીને વધારવાનું કામ કરે છે. મીઠા લીમડાના પાનની અંદર એન્ટીઓક્સિડન્ટ, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ તત્વો હોય છે, જેના કારણે સ્કિનને લગતી જેટલી પણ સમસ્યા છે એ દૂર થાય છે. મીઠા લીમડાના પાનને તમે એમ જ ચાવીને ખાઈ શકો છો. ત્રણથી ચાર મીઠા લીમડાના પાન સવારે ખાલી પેટ લેવાથી વધારે ફાયદો થાય છે. આ પાનને તમે ચટણીની અંદર નાખીને પણ ખાઈ શકો છો.
મીઠા લીમડાના પાન રેગ્યુલર ખાવાથી માઇગ્રેન દૂર થાય છે, બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે, હોર્મોન સંતુલિત રહે છે, વાળ ખરતા અટકે છે, વાળનો ગ્રોથ થાય છે. મીઠો લીમડો કોલેસ્ટ્રોલને નિયંત્રણ કરે છે અને હૃદયને હંમેશા હેલ્ધી રાખે છે. ત્રીજા નંબર પર આવે છે તુલસીના પત્તા. તુલસી જે આપણા બધાના આંગણામાં હોય છે અને આ તુલસીના મેજિકલ બેનિફિટ પણ ઘણા બધા છે આપણી હેલ્થ માટે. તુલસીનો સૌથી મોટો ફાયદો એ છે કે તે આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવે છે અને ઇન્ફેક્શન સામે લડવામાં મદદ કરે છે. ખાંસી હોય, શરદી, કફ અને અસ્થમા જેવી પ્રોબ્લેમની અંદર તુલસી ખૂબ જ સારા રિઝલ્ટ આપે છે. તુલસીનો ઉપયોગ કરવાનો સૌથી જૂનો અને સરળ ઉપાય છે તુલસીની ચા બનાવીને પીવાનો. આ માટે તમારે તુલસીના થોડા પત્તા લેવાના છે, એને પાણીમાં નાખી સારી રીતે ઉકાળવાનું છે. જ્યારે આ પત્તા સારી રીતે ઉકળી જાય પછી આ ચાને ગાળીને એને હુંફાળું પી લેવાનું છે. આ સિવાય તમે તમારી ચાની અંદર પણ તુલસીને નાખીને પી શકો છો. મિત્રો, જ્યારે તમે આ તુલસીની ચા બનાવો ત્યારે એની અંદર તમે આદુ અને લીંબુ નાખીને પણ પી શકો છો. એનાથી તમારી હેલ્થને વધારે ફાયદો થશે અને તુલસીની ચાનો ટેસ્ટ પણ વધશે. જો તમારે તુલસીની ચા ન પીવી હોય તો તમે તુલસીના તાજા પાનને ચાવી ચાવીને પણ ખાઈ શકો છો. ચોથા નંબરનું પાન છે લીમડાના પાન. લીમડાના પાન કડવા જરૂર હોય છે, પણ આ પાનના ફાયદા એટલા બધા છે કે એનો જે કડવો સ્વાદ છે એ પણ તમે ભૂલી જશો. લીમડાના પાન આપણી બોડીને અંદરથી ડિટોક્સ એટલે કે ક્લીન કરવાનું કામ કરે છે. આ પાન તમારી સ્કિનને હેલ્ધી, ગ્લોઈંગ અને ડાઘ રહિત બનાવે છે. સાથે સાથે સ્કિન ઇન્ફેક્શન જેમ કે ખીલ, રેશિસ અને એલર્જીને પણ દૂર કરે છે. લીમડાના પાન દાંતને અને પેઢાને મજબૂતી પણ આપે છે. આ સિવાય ડાયાબિટીસને કંટ્રોલ કરવાનું પણ કામ કરે છે આ પાન. લીમડાના પાન રેગ્યુલર ખાવાથી તમારી ઇમ્યુનિટી સ્ટ્રોંગ થાય છે અને ઇન્ફેક્શન સામે લડવામાં મદદ મળે છે. લીમડાના પાનને યુઝ કરવાનો સૌથી સરળ રસ્તો એ છે કે તમે લીમડાના ત્રણથી ચાર કુમળા પાંદડા તોડી લો અને એને ક્રશ કરી એમ જ પાણી સાથે ગળી લો. આ સિવાય તમે લીમડાના પાનને એમ જ ચાવી ચાવીને પણ ખાઈ શકો છો. માર્કેટમાં લીમડાના પાનની ગોળીઓ અને પાવડર પણ મળે છે, એ પણ તમે લઈ શકો છો. જે રીત તમને ઇઝી લાગે એ રીતે તમે આ પાનનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર ચાર પ્રકારના પાંદડાના ફાયદા અને એને ખાવાની રીત જાણી. પણ જ્યારે પણ તમે કોઈ જડીબુટ્ટીનો ઉપયોગ કરો ત્યારે એને બોડીની અંદર અસર થતાં વાર લાગે છે, એટલે તમારે રેગ્યુલર એને ખાવું જરૂરી છે. મને આશા છે કે આજનો આ વીડિયો તમને ગમ્યો હશે અને એનાથી તમે કંઈક નવું શીખ્યું હશે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો અને તંદુરસ્ત રહો.